આજે પૂરા ભારતમાં અયોધ્યા રામલલ્લાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આખા ભારતમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે આપણા સુરત શહેરમાં વરાછા વિસ્તારમાં આવેલ માતાવાડી પોલીસ ચોકીની બાજુમાં અમદાવાદી લાઇનોન ખમણ તરફથી પ્રસાદી રૂપે ખમણ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં કોઈ પાસેથી એક પણ રૂપિયો લેવામાં આવ્યો નથી અને બપોરના 12 કલાકે શ્રી રામ ભગવાનની આરતી કરીને રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. Reporter Karsan Bhadeliya, Diu mirror news, Surat.
Okay, આપનું નામ?
મારું નામ સ્વીટી પટેલ છે. હું આ અમદાવાદી નાઇનો ખમણ પોઈન્ટના ઓનર કનુભાઈ પટેલ, કનુભાઈ મણિલાલ અને પટેલ વિષ્ણુભાઈ છગનભાઈની સુપુત્રી છું. આજના 500 વર્ષ પૂરા થયા બાદ રામ ભગવાન જ્યારે ફરી પાછા આવે છે ત્યારે અમે ભવ્ય આયોજન રાખ્યું છે, જેમાં પ્રસાદ રૂપી ખમણ બધાને આપવામાં આવે છે અને બધા ફ્રી આપવામાં આવે છે અને બધાને ભાવભર્યું આમંત્રણ છે નાસ્તો કરવા. જય શ્રી રામ.